જો આ રમેશભાઈના, એ રમેશભાઈ અહીંયા આવો, અહીંયા આવો. જો આ રમેશભાઈ બિચારા ગરીબ માણસ છે, એનું ઘરે ઉપરથી બધાએ છાપરાને એ તૂટી ગયા છે. કોઈ દાતા જો મળે તમારે તો ખરેખર આ રમેશભાઈને કોઈ થોડુંક આ સહાય કરી અને એમને થોડુંક આ પાણી ભરાણું છે એને થોડુંક રિપેરિંગ થાય. ઉપર જો નળિયા પણ તૂટી ગયા છે, તો કોક દાતા જો જાગે. આ ભાટી ટીવીના એક ઓલાથી જો રમેશભાઈ જો આપ આવી રહ્યા છે, જો પોતે વાણંદ કામ કરે છે, પણ હવે નાના માણસ છે, પણ શું કરે હવે. જો આ રમેશભાઈને હું બતાવી રહ્યો છું, રમેશભાઈના જે ઉપરનું જે ઘર જે છે એની અંદરમાં એ નળિયા ઘણા બધા તૂટી ગયા છે અને રહેવા માટે પણ ઓલું જ નથી, તો પાણી એના ઘરમાં ભરાણા છે ને હજી વરસાદ અત્યારે ચાલુ જ છે. તો કોઈ જો દાતા મળે અને કોઈ જો નળિયા કે એવા લઈ દેવા માગતા હોય તો ભાટી એમનો સંપર્ક કરવો એવી BHATI TV એક આપને નમ્ર અપીલ કરે છે. આ જો જોઈ શકો છો આપ. જો મિત્રો વરસાદ હજી પણ ચાલુ છે.
પાછો ચાલુ થયો ફૂલ.
હા, જો આ રમેશભાઈનું ઘર બતાવું છું મિત્રો. કોઈ આપને જો દિલમાં દયા આવતી હોય અને રમેશભાઈના ઘરને નળિયાને એના જે ઊંચાણ થોડુંક લઈ દેવા માગતા હોય તો ભાટી ટીવીનો સંપર્ક કરવા માટે હું આપને બધાને વિનંતી કરું છું. જો ગાજવીજ સાથે વરસાદ આવી રહ્યો છે ભાઈ. આ લે લે, આ લે લે.
એને કાલે જવાનું, આને રહેવાનું. આ તને બોલ.
મિત્રો આપ જોઈ શકો છો વરસાદ હજી નોન સ્ટોપ ચાલુ છે. ભાટી ટીવીના દર્શકોને રમેશભાઈનું ઘર બતાવ્યું છે અને પાણી હજી પણ ચાલુ છે. વરસાદ વરસાદ આજ બપોરનો સતત ચાલુ છે. રમેશભાઈ, આજ ક્યારે તમારા ઘરમાં કેટલા કલાકથી પાણી ભરાણું છે?
હા, પણ એક કલાકમાં આટલું પાણી કરી ગયું.
એક કલાકમાં?
એક કલાકમાં આટલો વરસાદ પડ્યો એમાં પાણી કરી ગયું.
હે, નકર હમણાં તો આવો વરસાદ ક્યારે થાય?
ના, આવા ગમે તેવો વરસાદ પડ્યો કોઈ પાણી નથી કરતું, પણ પાણીનો નિકાલ બંધ થઈ ગયો એનાથી આ જરા પાણી બધાનો ભરાવો થઈ ગયો.
હે,
આ પાણીનો નિકાલ ન થયો એના હિસાબે આ પાણી કરી ગયું. નકર આટલા ટાઈમમાં હજી લગી કોઈ કોઈ ફરિયાદ નથી.
આ પહેલી વાર આ પાણી ભરાણું છે. આપ જોઈ રહ્યા છો કે ખરેખર આટલું પાણી આ ભરાણું છે. હું નોનસ્ટોપ તમને આ બતાવી રહ્યો છું. પરમાર રમેશભાઈના ઘરની અંદરમાં પાણી ભરાણા છે. જો આ ગોઠણ સમાણા જો ભાવેશભાઈ પણ મારી સાથે આવ્યા છે, તેઓ પણ.
બચારા ગરીબ માણસ, આ ગરીબ માણસ હેરાન થઈ જાય, હેરાન.
હા, જો આ બધા એને, હા, ગરીબ માણસો શું?
આ ગરીબ માણસ શું કરે? આ આ રોડના રોડ રસ્તા બધા વ્યવસ્થિત સારા થાય તો આ ગરીબ માણસના ઘરમાં પાણી ન ભરે.
હા, ના ના, સાચી વાત છે.
હા, રોડમાં
તે જો ભાવેશભાઈ પણ મારી સાથે છે, એવો પણ કહે છે કે ખરેખર
બધું કરી લે તો કરી લીધું, પછી અમારે ખાવું શું?
હા, ખાવું શું? આમ જો આમ જો જો આમાં માણસે રહેવું કેમ, ખાવું કેમ? જો આપ જોઈ શકો છો, આખું આ પરમાર રમેશભાઈનું ઘર અત્યારે પાણીથી અત્યારે તરબતર છે, પાણી ભરાણા છે ઘરની અંદર, પાણી ભરાણા. આમ જો જો આ આખું તમને હું બતાવી રહ્યો છું ભાટી ટીવીના દર્શકોને.
આ ઘઉંની ટીપું.
જો આ ઘરની જો બધી એની બધું ઉપર રાખવું પડ્યું છે અત્યારે. જો આ લેવલ તમને બતાવું છું, અહીંથી બારણું ખોલવું જોઈએ. જો આ બારણું ને આ બંને જે જો આ બંને અત્યારે લેવલમાં છે, તમે જોઈ શકો છો. જો જો આ તમે જોઈ શકો છો કે અત્યારે પાણી જો આખે આખું આ બધું જ અત્યારે એક સરખું થઈ ગયું છે. ઠેઠ સુધી પાણી ભરાણા છે. વિશીપરામાં પણ પાણી ભરાણા છે, આપ જોઈ શકો છો. અને એના હિસાબે અત્યારે જો ઘરની અંદરમાં આ પાણી અત્યારે બેસી ગયા છે, તમે જોઈ શકો છો. જો
પણ જોવું તો જોઈને હવે ભાઈ સામા જ્યાં ક્યાં જાવું, આપણા જેવાને બધા ક્યાં જાવું, ખાવું પીવું
જો આ પાણી હું આ ભાટી ટીવીના દર્શકોને બતાવી રહ્યો છું કે તમે જો આ આખે આખું પાણીથી
હવે આવી રીતના ઘરમાં પાણીનો નિકાલ ખરો ક્યાંય?
ક્યાંય છે નહીં પાણીનો નિકાલ. જો આપ જોઈ શકો છો, પાણી પાણી છે આજ. જો આ ઘરની અંદરમાં પાણી ભરાણા છે રમેશભાઈ પરમારના ઘરે. આપ ભાટી ટીવીના દર્શકોને આજે વરસાદ એટલો પડ્યો છે કે ઘરમાં પાણી ભરાઈ ગયા છે.